આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હવાર પડે દાંતણ કરતા હોય એટલે હોય ઓનો દર્શન કરવાનો. તાણે ઉઠ્યાણ આવો ભાઈ કે આ બાજુ આ બોખરા ડુંગરા જો કશું કશું કોઈ કોઈ ફાયદો કરાવે છે, કોઈ ફાયદો કરાવે છે? આ મારા બાપાના બાપાના જતા રહ્યા તારના હોય ને જોયા રહીએ છીએ.
એટલે કોઈ હમણાં ભગવાનનું મંદિર છે? ના ના, તે જોઈને બેહી રહ્યા છો, સાર હમુદી પાથરો કરી છે.
હવે કશું નહીં થાય, કશું કરવું નહીં.
શેમ કશું નહીં થાય? અને તને ના કરતા હતા તાનું હોય
મંજીરા વગાડું છું
તે મંજીરા વગાડ્યા હોત તોય સારું હતું. ના ના, ભોખરો હમુ જોઈ રહ્યા છો.
તાણે વળી. હા ને હવે જોવાના છેલ્લા દાડો છે એને વેસી મારું છું, વેસી મારવો છે
હા, હું કાંઈ વેચી મારવો છે?
એ તાણ હું એનું કોઈ હું તાણે શું કરવાનું? તાણે
શાય વેચવો નહીં, રવા દ્યો.
બે પૈસા આવે તો કોમમાં આવે,
ડોહા, એ કુદરતી કહેવાય ને, બે પૈસા બે પૈસા નહીં.
તને ના ખબર પડે. વધારાનું બોલવાનું નહીં મારા વાતમાં, લપ લપ નહીં કરવાનું. એટલે
વાત હાચી છે મેઠા ભાઈ, 100% બૈરોને ખબર ના પડો આમાં કોઈ પણ વાતે.
પછી એવું બા બૈરોન પછી અમુક બૈરોની વાત માનવી પડે. આ ભોખરો વેચવાનું કોઈ છે
એટલે આ હુકા લડે લડ કરો છો, બસ ઘેર ને બાર હુકા લડે લડ કરો છો.
મારું એમ કેવું છે લ્યા, આ બોકરો રે મારે વેસી મારવો છે.
હા,
તે આ કે છે તમારે શું કોઈ નળા છે? નળા છે તો એ થોડી જગ્યા ના થાય, બે પૈસા આવે ના.
એટલે આ મારા ભાઈ, આ તો આ તમારા બોખરો તો આ તો હોનું કહેવાય.
તાણ.
હું કહેવાય આ પથરા જોજે, આ પથરા જોજે, આ મોય પથરા નીકળે છે, શું વાવેતર થાય?
એટલે આ પથરાય વેચવાય છે તારે તો મેઠા ભાઈ યાર, પથરાય વેચવાય છે.
એ કશું નહીં, મારે વેસી મારો વેસી મારવો છે.
પણ ડોહા નહીં વેચવો, તમે હું કામ માનતા નહીં?
એટલે આ ભાઈ
હવે એટલી જગ્યા હમણાં જતી રહે, પૈસા વપરાઈ જવું.
પૈસા તો કાલ વપરાઈ જશે અને આ સચે તમારો હોનું છે, જાણે ચાણે જઈને મો ઉભું રવા થહ.
તાણ તાણ
કશું ઊભા ના વર્ષોથી 70 વર્ષ થયો ને એ ઊભા રહેવા ખાલી જઈએ કોક હોય એટલે બેસ્યો સરવા હોય, બીજું શું વળી?
એટલે ભાઈ આ તો
તે ભેંસો સરવા જોઈ છે કે?
હા એ મારા વેસી મારવો છે
મને પૂછો તો ના વેચો તો સારું, આ તો હું તો કીધું
ભાઈ. સેવો ભાઈ તમારે વધારા નહીં બોલવાનો મારા વાતમાં, બેના ઘરમેડીના.
સારું ભાઈ, આ તો તમને ગમે ખરું, આ તો હું તો કીધું કે યાર જાણે ચાણે તારા હોનું છે રે, બરોબર.
હા ઓનું છે ઓનું છે.
અને તોય હજી હું તો કહેતો તો શું કે ના વેચો તો સારું એમ.
એ બોકરો એ તો ડુંગરો વેસી જ મારવો છે. હું કોક ગમે તે ગરાક થાય ને પેલા ગરાક કરીને વેસી મારો.
અરે ડોહા, વાત હોભળો, કોકની વાત માનવાની.
એ વાત તારી મારા નહીં પડી. મેં કીધી ને હું સીધો થઈને ગમે તે કોક ભેગો થાય, ગમે તે ગરાક કરું છું.
અરે આ ડોહો હમુદો માનતો નહીં, શું કરવાનું? અને આ જગ્યા કાલ તો પૈસા વપરાઈએ જશે ને બધું થશે, પણ એ નહીં ખબર પડતી કે વસ્તુ હ તો આપણો કોક દાડો કોમમાં આવશે. આ ઢોરનો બોર આખું ચોમાહું એના ઉપર સરસ ચારે વાવેતરની નહીં થતી. અરે અરે, ના મોનું ડોહો, ના મોનો. એમાં સારવાર કરવા દેજે.
તાણે વળી પેલો ડોશી પેલા શેહો કિસે કે હું વેશી મારો છો, કિસે કિસે કોમમાં આવે છે. આ સુધી કોમમાં નહીં આવે ને હવે શું આવે? અમારા ડોહાના ડોહા જતા રહ્યા ને એ હવાર પણ દાંતણ કરતા હોય ને જોઈ રહેવાનું. તાણે વેશી જ મારું તો બે પૈસા આવે તો વળી એટલા કોમમાં ના આવે વળી.
હું છે મેઠાભા, કેમ બળબડ કરો છો એકલા?
અલ્યા છોકરા, અલ્યા કંટાળ્યો છું લ્યા છોકરા.
કના ડોશી શી કંટાળ્યા કે છોકરા શી કંટાળ્યા, કના શી કંટાળ્યા?
એટલે ડોશી તો હવે 70 વાર થયો, હવે હા ના આમાં 10 વાર જીભનું હું કા ખોટી ડોશી કે છોકરોથી કંટાળવું પડે. પણ હું તો લે અમારા પેલા નહીં બોખરો ડુંગરો એનો વાળ કરવો છે એ વાત કરતો કરતો જઉં છું લ્યા.
હા, શેમ
વેશી મારવો છે લે મારે.
વેસવું છે?
તાણે એ મારા ભાગમાં નહીં આવ્યો એટલો તે મેં કહું વેશી મારું જે પૈસા આવે તે કોઈક વળી ગોમમાં બોમમાં ભેગું થાય તે વળી કોકને કહું તો વળી કોઈક વળી આપણા કોઈ સિટીમાં રહેતો હોય, કોઈ વળી લેવાવાળો હોય તો
ઓવા, પણ મેઠાભા તમારે શું એવી જરૂર પડી તે વેચવાનું કાઢ્યું?
ના બસ વેચી જ મારો છે મારે, બસ વેચી જ મારો છે.
હા
એ મને જો પથ્થરો પથ્થર લેવા કપચી બધું થહ કે કોઈ ઘરાક હોત કહે છે કે
હા, મારા બે ત્રણ ભાઈબંધ છે તે વાત કરી જોઉં લેવો હતી.
હા એવું અલ્યા કરજે કે લ્યા આવ.
હા કપ, હા કપસી માટે લઈ જઈશું.
હા તે માર તો તાણે કપચી નીકળે, હું તો કહું છું બધી હોનું નીકળે જે નીકળે એ મારે જોવું નહીં, મારે હાલવો છે ખરું.
ઓવા, કિંમત હું મેલીશ કહેજો.
મને તો જે થતું હોય એનાથી 5-25 ચાલશે તો એ ચાલશે, પણ મારે વેચી મારવો છે.
હા, તો હું જાઉં છું ગામમાં, તો આજ આવે ને તો લેતા આવું ઘરાક.
હા હા હાર કશું વાંધો નહીં હો, તને સમજો હો.
હા
હો
હા, મજો પાછા એમ ના મજતા પાછા.
2% સમજો, 2%.
હા, 2%.
હા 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 એવું કીધું.
હા હેડો.
હા શું કીધું? અલે તું 40% નહીં, 40% તું નહીં.
હા ના, તમને કને કીધું?
હા માસર મળે તાલે.
આ નેજા મહારાજના નેજાએ છોકરો નમાઈ કાઢે છે. લ્યો રમવા મારો ઓળખ્યો આવશે મો નમાઈ કાઢશે. ના છોકરોને કહી દેવું છે કે બધું પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવી દી અને થોડું હરખું કરી નાખવા દો ભાઈ.
આ ભગત તો હશે.
આ તો
લ્યા ખાટા ભગત, ઓહો ભાઈ, જય ભગવાન.
હા પગ
શું કરો છો કીધું? હોશ કરો નહીં મંદિરનું?
હા થોડું ચોમાસાનું આપણા મંદિરમાં દીવાબત્તી કરતા ફા ને એવું હરખું કરતો હતો.
ના ના બરોબર છે, ના ના બરોબર છે, ખરું.
ઓવા ઓવા
આ બધા કીધું હરખામાં
ના વાય ઉભા રહેજો ભાઈ.
ઓય જોતો ખેતરમાં તે વળી આવો થઈને નીકળે તમારા રહ્યા ને પેલા મેઠો ભાઈ ને એ પેલા ભાભીને બે કોક સાલ લેતો હતો એ થઈને નીકળ્યો.
ઓવા ઓવા ઓવા
પણ લે આ તમારા મેઠાની યાર ઊંધી ઉકલી છે.
ચમ
આમાં તમારો હોનું છે ને હોનું કાઢવા બેઠા છે રહ્યો.
મોનું તો એના ઘરમાં તો કોઈ હોનું નહીં, કોઈ કશું
ના ના એ ભોડાળિયાને અવળી ઉકલી છે, એ એનું કોક સમજાવો. એ પેલા તમારા ભોખરા છે ને એ વેચવા બેઠો છે અમે. એટલે આ લોકોના જમ્યો નહીં તે જમ્યો વેચાતી રાખે છે ના તે કાઢવા બેઠા છે.
ના આવે સહી યાર.
બોલો, હું તો સમજાયો, કીધું મેઠા રવા દો, કાલ શેડી પસ્તાવો.
મેં તો
અને હોનું છે અસલ.
પણ મેઠો ના એવું કરે.
હા,
મારો ભાઈ મને ખબર હોય કે
અલ્યા યાર હું મારા જાતે હોભળીને આવ્યો, હું તો સમજાયો ઘણો, ભાભીએ ના પાડતો હતો પણ મેઠો માનતો જ નતો.
શું કરીએ કયો ભાઈ, સમજાય ના સમજાય તો એને કહીએ બે શબ્દ.
હા, એટલે તમે કહેજો, હું તો કીધું ભાઈ મારે તો કોઈ મન તમે મને આલી દેવાના છે.
હા એ બધી વાત સાચી જ. હવે આપણે ઘેર જઈને કહેવું સમજે તો બરાબર છે, ના સમજે તો એને ભોગવવું પડશે.
હા, અને યાર અત્યારે જમીનનો કટકો મળે જ છે છો. હા,
કોઈ શું જગ્યાએ મળતો નહીં. અને તો આપણા બાપ દાદાનું કહેવાય ભાઈ વેચાય ના.
કાને પછી
અલ્યા જેવરો અમે હનો વેસ એને ખબર નહીં પડતી, એ બધાને ખબર નહીં પડતી હોય. કાલ ઉઠીને પડદા આવશે અને પડદા જશો
એટલે હું એમ કહું છું કે તમે આ વેચી મારશો તો પછી તમારો છોકરો છો ધરોઈમાં બેહારશો, એમ કહું છું.
ધરોઈમાં તો. અલ્યા ધરોઈમાં કોઈ ના બેહવા દે.
તાને પછી
સારું હેડ, મુઈને જઈને સમજાવું હેડ વેસાનો
આ તે કેજો એ નકાય ભોડાળ પાછો નહીં હારો.
શો શિખર બુદ્ધિ ફૂટી જઈ છે મારા ઓળશો નહીં ને. અરે અત્યારે શું જમીનનો કટકો નહીં મળતો અને તમે ભોખરા વેચવાની વાતો કરો છો લ્યા. તાણે આ પડદા શું જશે લ્યા તમારી? કાલ ઉઠીને તમે શું જાઓ, કોક દાડો કોમમાં આવશે. સારું હેડો જઈ કહું છું જઈને, ના મોને તો થોડો લભડાઈએ નાખું. ના ના લભડાવું છે, મોટો છું.
બલજીભાઈ યાર, તમે તો જેવા એરિયામાં મને લઈને આવ્યા છો, એક તો મારી ગાડીએ તો મેકવી પડી ને કેટલું હેડીને આવવું પડ્યું કે જો
હા, પણ ભોખરમ તો આવું જ હોય, ભોખરમ રસ્તા ના હોય.
પોખરામ રસ્તા ના હોય બરાબર છે, પણ કેટલું દૂર છે યાર આ તો.
થોડો નજીક જ ચા પીણ આ જઈએ ને એ આવી જવા થયું સામે.
હા, હું તમને કહું છું, આપણો એવો પથ્થર લેવાનો છે બરાબર, તે આપણે કપચી છે અને પેલો જે આ પથ્થરને કોમમાં આવે ને બધા એવો પથ્થર જોવો છે આપણે, કોઈ હાઈફાઈ.
હા હા, એ તો મોટો જંગ ડુંગરો છે, તમે જોશો ને તમે તો ગમી જ જશે.
હા હા, એટલે માલિક બધો ત્યાં જ છે કે આજુબાજુ ગોમમાં રહેશે છે?
હા, મેઠો ભાઈ ચોર છે ગામમાં એટલે.
ના કે પાછા ભાઈ તમે પાછા વળી ધક્કો ખવડાવશો, ના હોય તો એને બોલાવી દો પછી, ત્યાં ના રહેતા હોય તો.
ના ના, ઈ જ ના ના, ઈ જ રસ.
હા તો આપણે જોતા હેડો, એ પથ્થર જોતા હેડો. હા, તમે તો કેટલો લાયા યાર.
હા, શેઠવા બેસજો.
અરે અરે અરે,
મેઠાભા, એ મેઠાભા, પમા કોમ છે?
કોડી નાખ્યું છે દાડી.
શેઠ આટલા બેસજો, વધારે બેહો થોડા.
ચાલશે યાર, તો થાક લાગ્યો છે તો મને તો.
ના ના ના, વધારે બેસજો તમે. હા,
એટલે છોકરા આવો
ઓવા ઓવા.
આવો, પછી પોણી બોલ લે. હા મહેમાન કારણ
ના, પેલી તમે વાત નથી કરી?
એવી લ્યા, હું તો ભૂલી ગયો મારા યાર, ઉંમર થઈ એટલે ભૂલી જવાય અમુક વાર.
હા,
ઉંમર થઈ એટલે મારે યાદ શક્તિ રહેતી નહીં.
પોખરાની.
હા લે, ઓ મારા પેલા તે દાળ વાત કરી હતી.
ઓવા, દાદા ભેગા છે, મને વાત કરી હતી ને પોખરાની.
ઓ મારા હાલવાન છે ને, ઓ એટલે
ઓવા, અરે શેઠ શું મારા.
એવું છે.
ઓવા,
હા હો હા, ભૂલ થઈ છે હો.
હા ના ના, એમાં નહીં ભૂલ કે પૂછે કે શું ચાલે?
બસ આ શાંતિ આ રીએ આ પથરોમાં શું કરે તાણ
ના ના, એ તો બરોબર છે.
તાણ.
તને જગ્યા હોય તો તને શું જવાનું હતી મેકીને તને કયો. એટલે મને વાત કરી હતી આ બલજીને,
હમ હમ
કઈ મને પેલો ભોખરો છે ને તે આલવાનો છે, વેચવાનો છે.
એટલે હાલવાનું જ છે ભાઈ, મારે તો હાલી જ દેવો છે ને એનો હવાર પણ એનું ઈ જ જોઈ રહેવું પડે છે.
લ્યો
પણ ડોહા એ સતે હારું છો.
તું બનતા લપ લપ કરીને બૈરોના વાતમાં નહીં બોલવાનું, અમારે ગમે તે વાત ચાલતી હોય તમે ઘર ચલાવો છો કે અમે ચલાવીએ છીએ?
મેઠાભા બોલશો ને ગમ.
તો
અલ્યા વચમાં બોલ બોલ કરે છે યાર.
કાકા તો તમારે વેચવાનો જ છે ને રે?
વેચી જ મારવો છે ને.
આમ તો સાહેબ ના વેચ્યો હોત તો હારું ને.
લાવજે લે, કોઈ ધોકું પડી જાય લાઈન મને ભોળો કરી નાખું લ્યા.
રવાજો રવાજો છે.
ના વેચવાનો હોય તો પછી ના કે ખોટું મારા ટાઈમ ના બગાડો હું.
ના ના હું કઈ બોલશો નહીં.
વચમાં બેટી નાખે છે, વાત બેટી નાખે છે.
કાકા તમારે બેને પછી મળીને વાત કરવી તો કરી લ્યો, નકર પછી મારા વચમાં પછી ડખા બખા પડે તો.
ના ના હું બેઠો છું ને.
આખી જિંદગી મળે છે ને હવે શું મળવું છે? તો મારા ઉપર જ હોય બધું, બીજું કોઈ ના પૂછવાનું. હું ધણી છું
હમ
ના પણ તમે કાલ દાડ છે એવું કહો કે ભાઈ ઓમ છે ને તેમ છે, મારા નહીં વેચવાનો તો પછી
એ કોઈ ના કે આ મેઠો ભાઈ નહીં બોલે, બીજું ફરે બોલીને બીજું નહીં ફરે એવા.
તો મેઠાભા કિંમત હું રાખી છે ને કે જો બોકરા.
હા
અમે જોઈને આવ્યા કે નજર કરીને
હા
હા જૈના, અરે તમારે હું તો કહું છું માંથી કપચી નીકળ લેવી હોય કે માંથી પથ્થર લઈ જાઓ ને ઘર બનાવતો હોય ઘણું નીકળશે માંથી.
ઓ જઈને આ બતાવ્યું બધું. એટલે અમારે તો જે કપચી નીકળે ને એ કપચી કાઢવાની ને અમુક પથ્થર જે નીકળે ને ઘર માટે.
રવા દો કે હવે.
એટલે આ બોલ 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 કરે, બોલ બોલ કરે, વધારાનું બોલ બોલ કરે છે બધા.
રાજો રાજો અમાર શેઠ અમુક તમે શરમ આપી દો.
તાણે વધારાનું બોલ બોલ કરે છે, વધારાનું.
કાકા આવું આવું ના કરો, કાકા આવું ના કરો, હું એડું ન કે પછી
ના શેઠ બેહો,
ના બે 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 બે
તાણી યાર તમે આવું અત્યારથી લડમ લડા કરો છો તો પછી મારા પછી એ બોકરો લીધા પછી તમે આવું નાટક કરો નકોમ પડે ને યાર.
ઝઘડો નહીં કરો, બેજો તમે.
પેણી તાણનું મારું લોહી પીવા બેઠી છે,
ના
કાકા એક કામ કરજો નહીં નવરાવ દે મને,
પેણી તાણનું. ના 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 બે બે હું શું ચિંતા કરશો?
ના ના
પણ તમે આવું આવું ના કરો એમ, આવું આવું ઝપાઝપી ના કરો
બેજો શેઠ.
હા રડો વાંધો નહીં, હડો તું જા હેટ નકટ ફૂટ,
એમ કેવું છે.
જો ડોહા પસ્તાશો હજી કહું છું, બૈરાની વાત માનો, પસ્તાશો હજી કહું છું, ના વેચો પછી ઊંડા કુવામાં જઈને નહીં પડી શકો.
તું ઝાડ ઝાડ હતી બોબડી.
પણ પેલા ડોશીને કહી દીધું હવે વેસણ રાજી ખુશી વેચ્યો હોય
એ બધી ખબર છે ભાઈ. હટજો, શું કરવાનું કે જો હેડો લેવો છે કે શું કરું તમારે બોલજો
લે આવા તો આયા છે ત્યાં.
બડા એ જફા મેકો બધી બોલો હડા એની કેટલી કિંમત મેકી છે હેડો મને ખબર પડે.
ભાઈ. જો તમારે લેવી હોય એ બોખરાની કિંમત હું કહી દઉં, છેલ્લામાં છેલ્લા મારે 100 લાખ લેવાના છે, 100 લાખથી રૂપિયો લેવાનો નહીં.
હમ હમ કાકા હવે વેચવાની કિંમત બોલો, વેચવાની કિંમત બોલો તમે. તમે એ હવે એ પથ્થરોની તો કોઈ એટલી કિંમત આવતી છે વાત કરો છો કયો? આ તો શું મારામાં કે ખેતી કરવાની છે કે મારે ઝાડ વાવવાનો છે કયો?
મેઠાભાઈ નું આવો શું કહેજો, મને આવો ખોટો મને શું કાઢવાનું કહેજો, મસી તે ખરા જ નીકળવાના કે બીજું શું નીકળવાનું?
પથ્થરો તમે શું કરશો કયો?
ત્યાં
એટલે વ્યાજબી ભાવ કયો તો લઈ લઈએ બસ.
વધારે નહીં, પોચ આલજો બરોબર, 5.80 આલજો બરાબર.
ચાર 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 આલું હું.
સમજીને લઈ લો કે 4 લાખ આલી બરાબર છે.
ના ભાઈ, 4 લાખ તો મારે હાલવા નહીં હો ભાઈ, એ રવા દો, એ તો મારે કોઈક ગમે તે આવશે હાલશે હો. એ તમે આયા એ બદલ ખૂબ આભાર તમારો.
હા
હા, છેલ્લો ભાવ બોલજો છો.
છેલ્લે એમ છેલ્લે 4.5 લાખ આલું છે.
4.5 ના મેળા ભાઈ.
ચલો 4.80 બસ, બોલતા ના બધા.
હા
હા એક રૂપિયો એ
4.80 હાલ દેવડો ચાલશે. હેડો,
હા, લાવો.
અત્યારે બોનું આલું છું, પૈસા કાલ તમને મળી જશે.
હા
તમે દસ્તાવેજ લેતા આવજો, કાગળિયો, બરાબર બરાબર. અને આપણે એક કોરી દસ્તાવેજ કાગળિયો કરવાનો અને એક કોરી પૈસા. હાલ તમને 50,000 બોનવા, લાખ રૂપિયા.
હા રડો, હા રડો, દસ્તાવેજમાં તો કરી આલશું.
અને અમે કોઈ જમીનમાં કોઈ ડખાવી જેવું જ નહીં કોઈ તમારા ભાઈઓ ભાઈઓમાં કોઈ?
કશું કોઈ ના કે મારા ભાગમાં આવ્યું છે, મારા ભાગમાં લાખ રૂપિયા કમ્પ્લીટ છે ભાઈ.
બોલ્યા પછી બીજું ના બોલતા. હા મેઠાભા,
કમ્પ્લીટ ગણેલા છે, 10 10 જ ગણેલા છે,
એવું છે? નકલી તો નહીં કે
ના ના
કોઈ નહીં યાર.
તમારે યાર આ ગોબડામાં ઓછી ખબર પડે યાર.
હું બેઠો છું ને.
એવું?
હા
હા રડો હો, કાલે વારે આવી ગયો.
લો તમે, બરાબર. હા
હા, એ જે કાગળિયો લઈને આવ્યો.
હા, એ આવી જજો.
હા, નહીં હોય અંગૂઠો બંગૂઠો કરી આલે બધું. હો એ હા હો
એ બધું લેતા આવજો, દસ્તાવેજ લેતા આવજો હમણાં.
હેડો હું પોકું
હા,
હા,
પેલું કરજો પાછા કાગળે થઈ રહ્યો એટલે.
અલે હાલ તો મેલ.
હા
ઓ
એટલે હેડો, રસ્તો હું ભાડે નહીં.
આવું
ડોશી,
હા તો કાલ વપરાઈ જ જવાના છે.
અરે આઈ લ્યો મેલો, હાસવીન જો ગોદડો મેલ દેજો. લ્યો પછી તો હું મેલો લાખ રૂપિયા કાલે દસ્તાવેજ કરવા જાઉં. હા હા, કારણ આટલા રૂપિયા કદી જોયા હશે? પછી રૂપિયા નહીં પાડ્યા, લાખ રૂપિયા હાથમાં આવ્યા એ તો એમ ખબર પડતી નહીં. તાણ ઓન હું જોઈને બેસી રહેવાનું હોય તાણ. એ હું મને તો જમીન તો નહીં લીધા ને, ડુંગરો જ લઈ જવાનો છે કે પથ્થર જ લઈ જવાનું, બીજું હું લઈ જવાનું છે? આણે વળી વધારાનું બક બક કર્યું છે.
તાણ હું આ સોમાહાની સારી મફતની પાડી છે. આ કેટલો ઓગાટ પડી રહ્યો છે, ખાઈ ખાઈને બસ પોયલા ધીબર ધીબર અગ અગ. અને પેલી ડોશી તો કંટાળી જાય છે કે કેટલું ખાઈ ખાઈને અઘી જાય છે. અલ્યા અઘ તો ખરી કતાણ મારા ઓળશો હઈ ને.
ખડાપા.
હવ છોકરા આવું કરે કે સોન ભરીએ છીએ, ભરવું છે તારે?
ના ના હું તો શો સોણ ભર્યો, તમે લાગુ છો સોણ ભર્યો લાગુ છું?
તાણ ના, તમે તો એક્ટર છો.
ખટાપા કોઈ વાત સાંભળી?
હા વાત તો આપણે પોયલા ભરીએ છીએ ને બેહોના
પેલો બોખરો નતો
બોખરા તો ઘણા છે અંબાજી.
મેઠાપાનો આપડે
હા આ એમ કે છોકરા છે.
એ વેસી મારે છે, એમાંની પથ્થર નીકળ્યો છે તાણ આરસ પથ્થર.
ઓવા વાત કરું છું પત્તર હારસ.
હા મોટી પાટણ પાટણ આમ ધાબા પણ મેલે ને તો આમ ધાબુ આમ ઢંકાઈ જાય એવી નીકળી છે પાટીને પાટી.
હા અલ્યા એ બળજાર મેં ના પાડી હતી કલ્યા તું આ બોખરો બોખરો હાલતો ના લ્યા. અને એમાંથી તો પેલો જે તમે વેપારી તું લાયો તો ને છોકરા, 1 કરોડ રૂપિયા કમાઈ જ
હા પણ હું તો જેવું મશીન મેલ્યું ને થોડું આમ ઊંડા છે ને એવા પથ્થર નીકળવા માંડ્યા છે.
સીધા ને સીધા.
હા સીધા ને સીધા પાટણ પાટ્યું.
હા તો હવે ખબર પડશે આવ્યો ને, હવે ખબર પડશે રોડ્યા પછી ડાયપણ હવે આવશે.
લેડો હું જઉં તાન ગામમાં.
લે આટલું તગારું નાખતું રાખો.
હું થોડો સોન નાખું વાત કરો છો તે.
નાખતો સારું તાણે. અલે આ બળધ્યાને ખબર નહીં પડતી કલે અત્યારે કશું વેસાય ના, કશું જીવનમાં વેસાય ના. અલે આ મોંઘવારી કેટલી છે મોંઘવારી, અને ડુંગરો વેચીને બેસી જાય ને પેલા વેપારીને અજબો રૂપિયાનો માલ થઈ ગયો, અજબો રૂપિયાનો ગાડીઓ ભરાવશે અને એને ભીખ માગતા થઈ જાય. જવા દે એના ઘેર અને બરાબર ટેળકાઈ નાખું અને ના હોય તો બે ત્રણ ધોલાઈ કાઢું. તાણું હું મારા ઓળશો હે ને ચોક તાણે આ પેલો ડુંગરો વેચીને ના થઈને હવે પડ્યા છે પોળા થઈને. એ મેઠિયા, એ મેઠિયા, એ નહીં, આ બાજુ તારો ભાજો
એટલે આવો ભાઈ, આવો મોટા ભાઈ આવો.
પડ્યા છો તે ભેહની માફક પાડાની માફક
શરીર વધી ના મારે
બધા જ કે હવે પાલી જાય એટલે હવે ફૂલ્યા છો સોખા ખાઈ ખાઈને.
કા નહીં ખાધા લ્યા. સારું સારું ખાઈને ખાઈ હું બેઠો જ બોલ. આવે બે કીધી.
નહીં બે હું બેહવા જેવું મેલ્યું હોય તાણે બે કે
એટલે બે હો કે ભાઈ હું સજી કેવું હોય તાપેલા ને તપેલા કરો બે હો શાંતિથી.
લાય પેલા પૈસામાં થોડી જરૂર છે, લાવજે આલજે થોડા ઉછીના.
સેવા
ચમ પેલો ડુંગરો વેચ્યો છે ને કોક
એ તો વપરાઈ ગયા લે. આ 100 મહિનામાં રતા એ તો મહિનામાં તો બધું પૂરું થઈ ગયું.
કોઈ નવું તો કર્યું નહીં, ક્યાંથી વપરાઈ ગયા હોય?
અલા ના વપરો, ખાવા પીવા વપરાણા, પેલું એક થોડું બાઈક લાયા ને થોડું વળી પેલું ગાડી લાયા ને એમાં વપરાઈ ગયા.
લે તમારે શરમ જેવું છે કે નહીં? એ ડુંગરો વેસાય ખરો લે? એ કેટલા પૈસાનો પેલા વેપારીને થયો. એ વેપારી એને કોરી માટે આવ્યો તો, પેલી કપસી માટે આવ્યો તો, ને વેપારી અજબોપતિ થઈ ગયો લે. અલ્યા માર્બલમાંથી નીકળ્યો.
હું હજો બધો થાય તે એમાંથી પથરા નીકળ્યા, બીજું હું નીકળે?
પથરા નહીં લે, માર્બલ ઘરોમાં અને મંદિરોમાં વપરાય છે. રહ્યો ધોળો પથ્થર માર્બલ કહેવાય ને.
હું કી છે
શરમ છે કે નહીં લે તમને?
હા,
આયા ને ચાલ ના આયા છીએ ને
માર્બલ નીકળ્યો?
માર્બલ નીકળ્યો, માર્બલ આરસ પથ્થર.
આરસ પથ્થર. ઓ
આ જબ્બાને ધોત્યો નવો પહેરો છો ને એ હવે નહીં પહેરો ને, હવે ગામમાં વાટકો લઈને માગી ખો તે કોઈ આટલો આટલો લોટ આલશે. આ ઘાઘરા હારા પહેરો છો ને, હવે ઘાઘરા નહીં હારા પહેરીએ કો, ફાટેલા પહેરશો.
શું થયું?
ય હું થયું પૂછો કે તમારા ધણીને મને પૂછો છો?
શું થયું ડોહા?
એ તો એમ કે છે કે પેલો આપણે નતો ડુંગરો બોખરો એ વેચી માર્યો તો આપણે પેલા વેપારી નતો આલ્યો 105 લાખમાં, એ મને આરસ પથ્થર નીકળ્યો કોક.
હા હા,
નાલ થઈ ગયો નાલ.
ના પાડતી હતી એ વખત.
મહિના કે ગોગડી દબાઈને પોડામ નતું ટોક કે હાઈપ કરતા મરી જાય.
અલ્યા આવું શું કહો છો તમે?
અને જો હવે મારામાં છે ને જે મારા બાજમાં એમાં તારે કોઈ લેવા દેવા નહીં, અને નજર તો તું નાખતો જ ના.
સેમ ભાઈ નહીં,
ભાઈ હોય તો એવું થઈ ગયું, કશું નહીં, ભાગ ભાગ કશું જ નહીં.
સેમ માર ભાગ નહીં?
ઓ મેઠિયા, મારી જમીનમાં હવે ભાગલા પડી ગયા છે અને તો આપણા ભાઈએ બધા ભાગલા વેચી કાઢેલા છે. અલ્યા શરમ કર, શરમ કર, મારા ગામમાં આબરૂ જાય છે ને કંઈક હમણાં આલી દ્યો હમણાં. હા શું શું કરીશ તે પોડાડિયા.
હા ભાઈ, ખાવું હોય તો ખાઈ લો, જવું હોય તો જોડો.
નહીં ખાવું તારું ખાધેલું એ ના લે ઉતરા મન. મારા ગામમાં આબરૂની ઇજ્જતની પથારી ફેવરી કાઢીને બેસી ગયા છો આમ કરીને. જતો રહો હવે જોક.
50,000 હાલજો કે.
હમણાં આલુ શું લેવા આવજો.
અલ્યા મારે પેલું લાવવું છે,
લાવો આવા બધું. એ વખત ચેઉભાઈ કહેતા હતા, મુએ કહેતી હતી, કઈ કઈ તો જીભ કાજી જાય. હવે ભોગવો. ના ના, એ વખત ચેઉભાઈ કેટલું એમ કહેતા હતા કે હોનું નીકળશે, હોનું નીકળ્યું હોનું? ના ના, ઘરે કરી છે હાબુ, પૈસા લાઈન વાપરી નાખ્યા, ગાડા લાયા, પાડા લાયા, અને શિખર ઘરનું ઠેકાણું કર્યું નહીં હજી. કોકનું મનવાન રાખો, આપણી હુંકારી ના હેડ. ના ના,
પેલો દાગીનો હોય તો
વપરાય છે પૈસા. દાગીનો એક કણે દાગીનો નહીં મળે.
લાગે, પેલો તાર કોપી હોય તો
ભીખ માગીને જે તમારે પૂરું કરવાનું એને પૂરું કરો.
પેલો હપ્તો ભરવો ગાડીનો.
ભરો કપતો, ભરો કપતો.
ઓ બાપા રે,
ના ના, હપ્તો ભરવો છે, હપ્તો ભરવો છે. એ એ એ વખત ના પાડતી હતી, ના પાડતી હતી. હપ્તો ભરવો છે ગાડીનો.
મારી ઓળી પથરો ને
ફાટી પડો, શાંતિ થાય તમાર નોમની.
પથરોની છે તે પથ્થર જેવો હાથ થવાનો તો મારી ઓળશીનો મેલા છે તે આમ એવું વાગે છે ને. હારું ભૂલ તો મારી છે, હું કેવું ના ભૂલ મારી જ છે, કારણ કે મેં વગર વિચારે બધું પગલું ભર્યું અને મેં મારો ડુંગરો એ પોખરો વેચી માર્યો અને એનું આ પરિણામ મારે ભોગવવું પડ્યું. હવે તો ભાઈ બાપડો પેલો લઈ જઈને મારે તો શી રીતે કેવું તું પાછો હાલ, એને પૈસા હાલ દીધા છે. તો મિત્રો આવું ના કરતા, કહેવા નહીં બંજર જે ખરાબ જમીન હોય એનો ભાવ હોય, ડુંગરો હોય કે જમીન હોય, કોઈ દાડો જીવનમાં વેચવી નહીં. એનું એનું પૂરું કરી આલે તમને.
અને કુદરતી એ કુદરતી જ કહેવાય.
હા, કુદરતી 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 જે આલ્યું છે એને હાચવણ રાખો, બરોબર છે. અને મારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.